રવિવારનો દિવસ surydev ને સમર્પિત હોય છે. surydev ની આરાધના માટે આ દિવસ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. surydev ને ગ્રહોના રાજા એમ કહેવામાં આવે છે. કુંડળીમાં સૂર્યની શુભ સ્થિતિ હોય તો વ્યક્તિના જીવનમાં ખૂબ જ પ્રગતિ થાય છે તેમજ દરેક કામમાં સફળતા મળે છે. સૂર્યની સારી સ્થિતિના કારણે વ્યક્તિનું આરોગ્ય હંમેશા સારું રહે છે અને કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય તો જીવનમાં સુખ સંપત્તિ અને યશ અપાવે છે. સૂર્ય કમજોર કે પીડિત અવસ્થામાં હોય તો વ્યક્તિ બીમાર રહે છે, ધન અને માન સન્માનને નુકસાન પહોંચે છે અને તેમના કામ બગડવા લાગે છે. રવિવારના દિવસે કરવામાં આવેલ કેટલાક ખાસ ઉપયોગથી surydev પ્રસન્ન થાય છે અને સૂર્યની કૃપાથી તમામ કામમાં આવી રહેલ અવરોધો દૂર થાય છે. આ માટે રવિવારના દિવસે શું શું કાર્ય કરવા એની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. રવિવારના દિવસે જલ્દીથી ઉઠીને સ્નાન કરવું જોઈએ, ત્યારબાદ સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ અને બાદમાં સૂર્ય દેવતાને જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ અને ઓમ આદિત્યાય નમઃ વગેરે મંત્રનો જાપ કરવો જોઈએ. કહેવાય છે કે આનાથી સૂર્ય દેવતા જલ્દીથી પ્રસન્ન થાય છે અને તમારી તમામ મનોકામના પૂરી કરે છે. અને રવિવારના દિવસે સૂર્યને જળ અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે. આ દિવસે surydev ને તાંબાના લોટાથી જળ ચડાવવું શુભ માનવામાં આવે છે અને રવિવારના દિવસે માથા પર ચંદનનું તિલક લગાવવું પણ ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. ઘરેથી જ્યારે પણ તમે નીકળો ત્યારે માથા પર ચંદનનું તિલક લગાવીને જ નીકળવું. આવું કરવાથી તમારા જરૂરી તમામ કાર્યો સફળ થાય છે. આ સાથે જ રવિવારના દિવસે લાલ રંગના વસ્ત્ર પહેરવા પણ શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દેશી ઘીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેથી રવિવારના દિવસે ઘરની બહાર દરવાજાની બંને તરફ દેશી ઘીનો દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન અને ઐશ્વર્યના આશીર્વાદ આપે છે. આ ઉપરાંત રવિવારના દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય દેવતાને પ્રસન્ન કરવા માટે ગોળ, દૂધ, ચોખા અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આનાથી કાર્યમાં આવી રહેલ તમામ અડચણો દૂર થાય છે. અને રવિવારના દિવસે વડના વૃક્ષમાંથી તૂટેલું પાંદડું લાવીને તે પાંદડા પર પોતાની મનોકામના લખીને આ પાંદડાને વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય કરવાથી પણ તમારી તમામ મનોકામના પૂરી થાય છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.